ચલો ભાઈ, અમે આજે જઈએ છીએ Bahuchraji mandir દર્શન કરવા. ગાડી પાર્કિંગમાં મૂકી દીધી છે. ચાલો ચલો ભાઈ, મંદિરમાં દર્શન કરવા. એ ચમ ઊભો થઈ ગયો લેવાય? હું લેવું આને આ બધું કરવા છે.
શાંતિ રાખ નહીં, લાફો લગાવી દઈશ હમણાં. આને તો લઈને જ ના.
એન્ટર થતા ભાઈ મંદિરની પ્રસાદી ને બધું મળે છે અને છોકરાને તો મજા મજા પડી જાય એવું હોય, એટલે બધા બાજમ બાદ. હા ભાઈ, માતાજીનું બજાર છે, બહુચર માતાજી બનાવી દીધા છે. જો ભાઈ, અહીં મંદિર છે ને તોડી નાખ્યું હે, નવું બનાવ. જો બહુચર માતાની મંદિરમાં કુકડા, કબૂતર. ઓહો, આ બાજુ તો જાળી બનાવી છે.
રમતા મૂકેલો હોય પેલા તો છે ને છૂટા, પણ અત્યારમાં આ બધા
જા દોડો. જો બહુચર માતાજી મંદિરનું કામ ચાલુ છે. આ નાનું જૂનું મંદિર ચાલુ છે, ફરક પડી ગયો. ચલો પાછળ કુંડ છે, જોવા જઈએ ત્યાં.
એવું થશે.
ભાઈ અહીંયા કામ ચાલુ છે. જો પથ્થર જેવી રીતે મૂકાય. હા ભાઈ, પથ્થર મુકાય. હા હા, સરસ. મંદિર બની જશે એટલે આવીશું હવે. જો ભાઈ, આજુબાજુ બેસવાની જગ્યા છે, મસ્ત બેસવાની જગ્યા, વચ્ચે બેસવાની જગ્યા, લીમડો એ છે, ઠંડક. અહીંયા તો હજી કામ ચાલુ છે બનવાનું. મઢુલી મંદિરમાં દર્શન કરી દીધા છે અને હવે ઈચ્છા થઈ છે, કારણ કે બપોરના વાગ્યા છે સાડા ત્રણ, ચા પીવાની ઈચ્છા થઈ જઈ છે. ચા પીવા જઈશું.
અરે ક્યાં ના
Moxa આપવું પડશે.
નહીં ચાલો, એક જ છે.
Bahucharaji દર્શન કરીને આવીને અહીંયા શંખેશ્વર આવી ગયો છું. ચલો, અમે એવા ટાઈમ આવે છે ભાઈ કે રસ્તા ખાલી ખાલી છે, જગ્યા જ છે, ફૂલ જગ્યા. જય બજરંગબલી. હનુમાન દાદાની મોટી મૂર્તિ છે ભાઈ, મજા આવે એવી જગ્યા છે. અહીંયા તો ભજન ચાલે છે. જય Bahuchar maa. તો મેં તો મંદિરમાં જઈને દર્શન કરી લીધા, પણ શંખલપુરથી દર્શન કરીને રિટર્ન થઈ ગયા છીએ અને અહીંયા થઈ ગયું છે ટ્રાફિક જામ, કેમ કે રેલવે ફાટક છે વિઠ્ઠલાપુરથી દેત્રોજ રોડ વચ્ચે. ટ્રેન આવે છે.